રાજ્યભરમાં નવરાત્રીનો રંગ જામ્યો છે. શક્તિપીઠ અંબાજીમાં અંબેનું મૂળ સ્થાન અંબાજીના નામે વિશ્વભરમાં ગરબા ગવાય છે. ભાજપના પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહ પરમારે આરતી કરી. મા અંબેની આરતી ઉતારી ગરબાની શરૂઆત કરાવી. જયરાજસિંહ પરમારનું સ્ટેજ ઉપર સ્વાગત કરાયું. ચોથા નોરતે અંબાજી મંદિરના ચાચર ચોકમાં ભારે ભીડ જોવા મળી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબેના ચાચર ચોકમાં ઉમટ્યા.
જગતજનની સૌથી મોટું શક્તિપીઠ એવા મા અંબાના ધામમાં નવરાત્રિના પવિત્ર પ્રસંગે ચાચર ચોકમાં આરતી ઉતારવાનો લાવો મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં હજારોની મેદનીની વચ્ચે સમગ્ર ગુજરાતમાંથી લોકો આવ્યા હોય ત્યારે ગુજરાત સરકાર, ગુજરાત સરકારનો યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ, એના મંત્રીશ્રી, તમે જુઓ આજે ખેલૈયાઓ નવરાત્રિ તો મા ચોચક ઠેર ઠેર ગામે ગામ એકે એક ચોકમાં મા અંબા હાજર હોય છે. પણ જ્યારે આ ચાચર ચોકમાં આપણને અમને આરતી ઉતારવાનો લાવો મળે, એક માના નામનો એક ગરબો એના વખાણ કરવાના અથવા તો માતાની ચોકમાં એક ખાલી ગરબો ગઈએ તો પણ આવો ભાગ્ય તહેવાર આપણને ક્યાં મળવાનો છે. એટલે ખાસ કરીને સમગ્ર ગ્રુપ વતી, સમગ્ર દેવસ્થાન ટ્રસ્ટ વતી, આ આયોજકો, નવયુવક મંડળ તમામનો ખૂબ ખૂબ આભાર.